ગાંધીનગર સેક્ટર બાર ખાતેથી ધારાસભ્ય જીગ્નેશ મેવાણીની ઉપસ્થિતિમાં એક બેઠક યોજાઈ. દલિતો ઉપર થઈ રહેલા અત્યાચાર અને ગુજરાત સરકારના મૌન અંગે પોતાનો રોષ વ્યક્ત કરતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં હરિઓમ વાલ્મીકી નામના દલિત સમાજના એક વ્યક્તિને બહુ ભયંકર રીતે હત્યા કરવામાં આવી છે. આપણે જાણીએ છીએ કે હરિયાણા એડિશનલ ડીજી, એક સિનિયર મોસ્ટ દલિત સમાજના આઈપીએસ અધિકારીએ આઠ પાનાની સુસાઇડ not લખીને જીવન ટૂંકાવવું પડ્યું છે, આત્મહત્યા કરી છે. B R Gavai, Supreme Court of ઇન્ડિયાના ચીફ જસ્ટિસ, એની ઉપર સંઘ પરિવારના વિચારધારા સાથે જોડાયેલા એક એડવોકેટ જેણે જે પ્રમાણે જૂતું માર્યું, આના કારણે સમગ્ર ગુજરાત અને દેશમાં બહુ તીવ્ર અને ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ અંગે પોતાની પ્રતિક્રિયા પણ તેઓએ આપી હતી. બાર ઓક્ટોબરના રોજ આ કાર્યક્રમ યોજાયો હતો.
બરેલીમાં હરિઓમ વાલ્મીકી નામના દલિત સમાજના એક વ્યક્તિની બહુ ભયંકર રીતે હત્યા કરવામાં આવી. આપણે જાણીએ છીએ એમ હરિયાણાના એડિશનલ ડીજી, એક સિનિયર મોસ્ટ દલિત સમાજના આઈપીએસ અધિકારીએ આઠ પાનાની સુસાઇડ not લખીને જીવન ટૂંકાવવું પડ્યું, આત્મહત્યા કરી. અને B R Gavai, Supreme Court of ઇન્ડિયાના ચીફ જસ્ટિસ, એમની ઉપર સંઘ પરિવારની વિચારધારા સાથે જોડાયેલા એક એડવોકેટે જે પ્રમાણે જૂતું માર્યું, આના કારણે સમગ્ર ગાંધીનગરમાં, સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં બહુ તીવ્ર અને ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. આના મુદ્દે ગુજરાતની ભાજપ સરકાર, આરએસએસ, સંઘ પરિવાર બધા સદંતર મૌન છે. બળાત્કારની કોઈ ઘટના કે અત્યાચારની ઘટના પશ્ચિમ બંગાળમાં થાય તો ગુજરાતના મુખ્યમંત્રી રિએક્શન આપે છે, પણ અમદાવાદ શહેરના અસારવામાં પોલીસ કમિશનરના બંગલાથી એક કિલોમીટરના અંતરે શેડ્યુલ કાસ્ટની દીકરી પર ગેંગરેપ કરવામાં આવ્યો તો police commissioner, D G, home secretary, home minister કે ગુજરાતના સીએમ એક શબ્દ બોલતા નથી. એટલે ગુજરાત અને કેન્દ્રની ભાજપ સરકારનું સ્પષ્ટપણે આજે દલિત વિરોધી વલણ છે. એની વિરુદ્ધમાં અમે લોકો એક બહુ મોટો મોરચો તૈયાર કરવા માટે આજે ગાંધીનગર મુકામે પ્લાનિંગ, એક આયોજન માટેની મિટિંગ રાખી છે. આવનારા દિવસોમાં ગુજરાતના દલિતો ઉના અત્યાચાર વખતે લડ્યા હતા એવા એગ્રેસિવ મોડમાં સડક ઉપર ઉતરીને આંદોલન કરતા જોવા મળશે.